હેલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે. તો હું જસ્ટ એટલું કહેવા માગું છું કે તમે તમારા બાળકને કઈ સુવિધાથી સુવડાવો છો? આજકાલના રૂમ્સ એવા બધા હોય છે કે બધા સાવ નાના નાના હોય છે, સ્પેસીસ નથી હોતા, તો એમાં તમે ઘોડિયું તો સંભાળી શકો એમ નથી. તો એના ઉપરાંત કેટલા એવું કરે છે કે જે છતના અમેરિકન હૂક હોય તેમાં સળિયાઓ લગાવે છે. હવે આપણે એનાથી નહીં, ન્યૂ આઈડિયા લઈ આવ્યા છીએ, તો હું તમને પહેલાં બતાવી દઉં. તમે જોઈ શકો છો, અમે આ દોરી જાતે જ બનાવીને લાવ્યા છીએ, જેમાં મારું બાળક સૂતું છે. તમે જોઈ શકો છો, આ દોરી ટ્રાવેલિંગ માટે બેસ્ટ છે. કદાચ તમે ક્યાંય પણ ગયા હોય તો તમે તમારી સાથે બેગમાં કેરી કરી શકો છો. એક નાના એવા કોથળીમાં પણ આ દોરી સમાઈ જાય છે અને તમે ગમે ત્યાં કોઈની ઘરે પણ ગયા હોય, ટ્રાવેલિંગ કર્યું હોય, ક્યાંય પણ જાઓ, આ દોરી ગમે ત્યાં તમે લઈ જઈ શકો છો. તમારે ઘોડિયું લઈને જવાની કંઈ જ જરૂર નથી. તો તમારે કોઈને આ દોરી બનાવડાવવી હોય તો મને જલ્દીથી ડીએમ કરો, અથવા તો યુટ્યુબમાંથી કોઈ વિડીયોઝ જોતું હોય મારું તો જલ્દીથી કમેન્ટ કરો, હું તમને જવાબ આપી દઈશ. ઓકે, અને જેને પણ ઇન્ટરેસ્ટ હોય કે આ દોરી કરાવી છે એ મને દોરીના નામથી મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જલ્દીથી ડીએમ કરો. manshvi chauhan નામનું જ મારું આઈડી છે, તો જલ્દીથી ડીએમ કરો અને જણાવો કે કેને કેને આ દોરી કરાવી છે અને કેને મારો આઈડિયો ગમ્યો છે.